જય જવાન જય કિસાન. તો આજે જો રોનકભાઈ બધાને આપણે સુંધાજી લઈ જાય છે ને આમાં જો હજી તો નવ વાગ્યા ને ટીકડી ભજીયા ખાવાનું ચાલુ કર્યું છે. શું ભાઈ બતાડજો ભાઈ,
મસ્ત છે
તમારે કોઈને ખાવા હોય તો એકવાર નવા બસ સ્ટેશનમાં ટીકડી ભજીયા ખાવા જાજો. અને અમારા ત્રણ ભાળો શું ખોવાલા એટલે તમને ખૂબ આલે રહી વાસણ.
ત્રણ જણા હા.
તમે ખાવા જ આવ્યો છો ફરવા આવ્યો? તો જોતા રહેજો આગળ બ્લોગ અમારો સુંધા માતાનો. જય સુંધા માતા. જો સુંધા જતા વચ્ચે બોડી પાડી તો આ બોર ખાવા ઉપર અને હું તો બોડી લઈ લીધા હે. પપ્પા આડ આવી ઘણા છે. જો આ બોર વેણે ચેટલા વેણે બતાવજો.
આટલા એ હાથમાં હજી તો
જબર વેણે હો. અમાર વિમલભાઈ બોડી હવે હલાવા સડ્યા હી અને આમાં બેઠા ખા. અરે હલાઈ હલાઈ બોર આયા.
ભાઈ પાછળ માથે ના આવે.
એ જબર બોર.
મજામાં ને? સરસ.
એટલે સુંધાજી આવી ગયું છે.
હા, તો મળી જશે બે પટ્ટી વાંધો નહીં.
ધીરે ધીરે.
ફાઇનલી સુંધાજી આવી ગયું હે અને હવે ચડવાનું ચાલુ. ફાઇનલી ગાઈઝ અમે લિફ્ટમાં બેસી ગયા. જો ગરમી વધારે થઈ ગઈ હતી એટલે અમારા રોનકભાઈ બીક લાગે છે.
હારું પડે તો ભાઈ હમણાં છે જા તો ખાડો જ ભાઈ.
આસમાન સે ટપકા ઓર ખજૂર પે લટકા.
હોય તો ખજૂરે નહીં.
જો બધી લીપો મમ્મી પપ્પા આગળ જોઈ રહ્યા છે પણ ઝૂમ થાય એમ નથી તડકાનું. આ લાલ લિફ્ટમાં રોનકભાઈ લિફ્ટમાં બેવું સારું ખેડતા સારું.
હેડ તો હારું. હું કોઈ ભાઈ હજુ દિલીપમાં આવે સુંધાજી તો
રોનકભાઈ કોઈ બીક લાગે હે વાળો બધા ના પાડે હે.
કોઈ જોખમ લેવું નહીં, મેં લીધેલું ઘણું.
સુંધાજી દર્શન કરવા જો અહીંયા પપ્પા ચાહકો મળી જાય. જય સુંધા માતા કોમેન્ટમાં એકવાર જરૂર લખજો. સુંધા માતા તમારી મનોકામના પૂરી કરે. તો ફાઇનલી કાંઈ સુંધા માતા દર્શન કરી લીધા છે અને હવે અમારો જવો છે માટીના ભાખરે ચડવા માટે, તો એ પણ તમને બતાવશું. અને આ જો આ થાચી રે ફોટો પાડો મારો. ભાઈ તેજલને ફૂલ લઈ આલ્યો વાળા. જ્યાં ચાહકો મળી જાય. માટીનો ભાખરો કહેવાય ભાઈ. હવે માટીની ભાખરે ચડવા તૈયાર થઈ જાય. હા રેસ લો.
બે તું બધે
પપ્પા પપ્પા તમે આવો ભાઈ, તમારે
મેદાનમાં આવી ખબર પડે.
મેદાનમાં તમે બે આ ઢાબા બેસી આવો. ફાઇનલી ગાઈસ, માટી ઢખાડા ઉપર ચડવાનું ચાલુ કર્યું. અને આ જો વચ્ચે બ્રેક મારી રેલગાડી વચ્ચે કોઈ આવ્યું તો હડતાર શું હે ભરતભાઈ? તો ફાઇનલી ગાઈસ, આ લોકોએ પહેલી બ્રેક મારી નાખી હે.
આ બધા થાકીને હવે આવે રહ્યા છે. અમાર વિમલ વાળા હોય. વાહ વાહ.
તો ફાઇનલી ગાઈસ, અમે માટીના ઢેકડા ચડી ગયા, બહુ મજા આવી. તો તમે પણ સુંધાજી આવો તો આ માટીના ભાખરે ચડજો. જો અમારી શુદ્ધ ભાષામાં જ કહું છું, માટીન પા ધોરિયો કહેવાય વાન. તો ગાઈસ, ચડવાની તો થોડો લોડ પડે પણ ઉતરવાની બહુ મજા આવે છે. Fast and fast. Finally guys, ભય ઉતરી જાય ને જો ફોટા પડા પાર આવતો નહીં, કાળા ભાટસી થાય. આ લોકો જો ભવ ઉતરતા નહીં, કાળા હોય તો ફોટા પડા આવે, આ ધોળા હોય તો શું કરો? ફાઇનલી ગાઈસ, તો સુંધામાના દર્શન કરી લીધા છે. શું કેવું રોનકભાઈ? અને આ છે અમારા ચાહક મિત્રો.